સામાન્ય રીતે આપણે ઘરમાં પડેલી નકામી વસ્તુથી લઈને ખાદ્યની વધેલી સામગ્રી એમ દરેકને કચરાપેટીમાં જમા કરતા હોય છે, જે બીજા દિવસે ડમ્પિંગ સાઇટ પર જમા થતું હોય છે. પરંતુ જો કિચન વેસ્ટને રિસાયકલિંગ કરવામાં આવે તો તેમાંથી આપણે ફૂલછોડ અને પાક માટે ફળદ્રુપ ખાતર તૈયાર કરી શકાય છે અને કચરાના વધતા પ્રમાણને પણ ઘટાડી શકાય છે. તો આવો કિચન વેસ્ટમાંથી ખાતર બનાવવાની પ્રક્રિયા વિશે જાણીએ. કિચન વેસ્ટમાંથી ખાતર બનાવવા માટે શાકભાજીની છાલ, પાંદડા, ફોતરા, મૂળિયા, કાગળ, ચા અને શેરડીના કૂચા, ગોળ, લાકડાનો ભૂકો, નાળિયેરના છોતરા, ગાય ભેંસના મળમૂત્ર વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે, જેને ચોક્કસ પ્રોસેસ બાદ ખાતરમાં સરળતાથી રૂપાંતરિત કરી શકાય છે.
મારું નામ અશોક રાઠોડ છે. અમારી કંપની ડ્યુરોગ્રીન વેસ્ટ મેનેજમેન્ટ, જે વેટ વેસ્ટમાંથી ખાતર બનાવવાનું કામ કરે છે. ખાસ કરીને જે ખાદ્ય સામગ્રી વધતી હોય છે, જે ફેંકવામાં જતી હોય છે, એને અમે કમ્પોસ્ટમાં ટ્રાન્સફર કરીએ છીએ. મુખ્યત્વે એમાં દાળ, શાક, શાકભાજી, ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, જે કંઈ ખાદ્ય સામગ્રી વધે છે એને અમે બાયોકલ્ચર એડ કરીને એની ચોક્કસ પ્રોસેસ છે, એ પ્રોસેસને અનુસરી અને અમે પંદરમા દિવસેથી અથવા તો એકવીસમા દિવસમાં ફાઇનલ ખાતર તૈયાર કરીએ છીએ, જે ખાતર અલગ અલગ ફૂલ છોડમાં, ખેતરોમાં, દરેક જગ્યાએ યુઝ કરી શકાય છે એઝ અ ફર્ટિલાઇઝર તરીકે. સૌપ્રથમ જે કચરો એકઠો કરેલો હોય છે એને સેગ્રીગેટેડ કરવામાં આવે છે. એનીમાંથી મુખ્યત્વે જેમ કે કાચ છે, મેટલ છે, પ્લાસ્ટિક છે, એને દૂર કરવામાં આવે છે. દૂર કર્યા બાદ જે બાયોડિગ્રેડેબલ વેસ્ટ હોય છે એને અમે પ્રોસેસ કરીએ છીએ. પ્રોસેસમાં નોર્મલી જો ક્રશરની જરૂર હોય તો એને ક્રશ કરીએ છીએ. ત્યારબાદ એને મિક્સર મશીનમાં એડ કરી મિક્સર મશીનમાં નાખતા હોય છે. મિક્સર મશીનની અંદર બાયોકલ્ચર જે ખાદ્ય સામગ્રીમાંથી ડેવલપ કરેલું હોય છે એ એડ કરતા હોય છે, જેના દ્વારા જે કમ્પોસ્ટ બનાવવાની જે પ્રક્રિયા છે એ ફાસ્ટ થતી હોય છે અને સાથે કોકોપીટ અથવા તો સોડસ્ટ એડ કરતા હોય છે. એ મિક્સઅપ થયા પછી એને અમે એક ડ્રમ અથવા તો કેરેટ્સમાં મૂકી રાખતા હોય છે સાત દિવસ માટે, જેથી કરીને અંદર સેવન્ટી અથવા તો સેવન્ટી ફાઈવ ડિગ્રી જેટલું હીટ જનરેટ થાય અને જે પ્રોસેસ થતું હોય છે, બાયોકલ્ચર એડ કરેલું હોય છે, એની એક્ટિવિટી અંદર જે છે બાયોડિગ્રેડેબલ વેસ્ટ પ્રોસેસ થવાનો હોય છે, જે સાત દિવસમાં થતો હોય છે. જેથી કરીને અંદર મુખ્યત્વે જે કચરાને છે ડીકમ્પોઝ કરવાનું કામ એ જે સાત દિવસમાં થતું હોય છે. એની અંદર એરોબિક અને બિન એરોબિક બેક્ટેરિયા હોય છે. એરોબિક બેક્ટેરિયાને એક્ટિવ કરવા માટે સાત દિવસ પછી જે કચરો આપણે પ્રોસેસ કર્યો હોય છે એને અમે ટર્ન કરતા હોય છે, જેથી કરીને એને એરેશન મળે. એરેશન મળ્યા બાદ અંદર એરોબિક બેક્ટેરિયા એક્ટિવ થતા હોય છે. એ એરોબિક બેક્ટેરિયા એક્ટિવ થયા બાદ સાત દિવસ ફરી અમે એને સ્ટોર કરી દઈએ છીએ, જે કોઈ વેસ્ટ અમે પ્રોસેસ કર્યો હોય છે એને. સાત દિવસ પછી, એટલે કે ટોટલ ચૌદ દિવસની સાયકલ થઈ. ચૌદ દિવસ પછી પંદરમા દિવસે અથવા તો સોળમા દિવસે અમે એને ચાળીએ છીએ. ચાળ્યા બાદ જે કંઈ ફાઇનલ પ્રોડક્ટ મળે છે એને અમે ફૂલછોડ, ઝાડ અથવા ખેતરોમાં આપણે બાયો કલ્ચર જે છે વેસ્ટમાંથી જે આપણને જે મેન્યુઅર પ્રાપ્ત થયું છે એને આપણે એઝ અ ફર્ટિલાઇઝર તરીકે યુઝ કરી શકીએ છીએ.